હવે મહેસાણા બે ઝોનમાં વહેંચાશે. મહેસાણા મહાનગરપાલિકા બન્યા બાદ મહેસાણા 1 અને મહેસાણા 2 ઝોનમાં વહેંચાશે. હવે મહેસાણા બે ઝોનમાં વહેંચાશે. મહેસાણા મહાનગરપાલિકા બન્યા બાદ મહેસાણા શહેરને મહેસાણા 1 અને મહેસાણા 2 ઝોન એમ બંનેમાં વહેંચાશે. રાધનપુર રોડ ઉપર નવી ઝોન ઓફિસ કાર્યરત થશે. નાગરિકોને ઝોન ઓફિસમાં તમામ બેઝિક સુવિધા ઉપલબ્ધ થશે. નાગરિકોએ બેઝિક સુવિધા માટે મહાનગરપાલિકા કચેરી સુધી આવવું નહીં પડે એ માટે વિસ્તાર વાઇઝ ઝોન ઓફિસ બનશે. 11 વોર્ડ વાઇઝ તમામ વોર્ડમાં પણ બેઝિક જન સુવિધા કેન્દ્ર શરૂ થશે. મહાનગરપાલિકામાં સામેલ કરાયેલ ગ્રામ્ય વિસ્તારમાં પણ બેઝિક સુવિધા કેન્દ્ર કાર્યરત થશે. મહાનગરપાલિકાનો પ્રથમ ઉદ્દેશ્ય જનતાને પૂરેપૂરી સુવિધા પૂરી પાડવાનું રહેશે.